ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શૌર્ય એન્ડ ધારામાં સ્વાગત છે. અને અત્યારે અમે આવ્યા છે રાજકોટમાં. ચાલુ સ્કૂલે ઓચિંતાનું અત્યારે નીકળવું પડ્યું. એકચ્યુઅલી અમારા કુટુંબના બાબુ એક્સપાયર થઈ ગયા છે.
હલા કરી ગયો.
સવારે મને ફોન આવ્યો કાલે સવારે સાવજનો, એટલે પછી મારે રાતની બસમાં, સાંજની મને સોફો મળ્યો નહીં, એટલે રાતની બસમાં નીકળીને અત્યારે ચાર દિવસ અમારે અહીંયા રોકાવું પડશે. પાંચમા દિવસે ક્રિયા કરી અમે અમારા ફાર્મે તરત પાછા વળશું, કારણ કે મારે અહીંયા રોકાવાનું હતું ફાર્મે દસ દિવસ. હું આવવાની જ હતી, પણ બાબુના લીધે મારે થોડુંક ઓચિંતાનું નીકળવું પડ્યું છે.
Spiderman,
અને શૌર્ય નીચે આવ્યો છે
deer deer deer, nail polish.
રમવા માટે. અહીંયા સરસ છે બધી સ્લાઇડ ને સ્વિમિંગ પુલ છે.
ચલો ચલો ચલો
સ્વિમિંગ પુલ હજી નથી બતાવ્યો મેં, કારણ કે ચોમાસામાં પલળે ને એને શરદી થાય, ખોટું બીમાર પડે, એ રિસ્ક નથી લેવું. એટલે સ્વિમિંગ પુલ પેલી સાઈડ છે, તો અહીંયા એને મજા આવે છે સ્લાઇડ રમવાની. હિંચકા નથી, પણ આખો આ સેટ જ બહુ મોટો છે, ઇનફ છે આ લોકો બચ્ચાઓ માટે રમવાનું. શૌર્યને અહીંયા બધું રમવા આવવા માટે બહુ ગમે છે, તો હું નીચે લાવી છું.
ચલ આવતર, ચલ આવતર, પહેલા
એને ખ્યાલ જ નથી કે અહીંયા સ્વિમિંગ પુલ છે આ બાજુ.
અહીંયા ઉતર. હા, પેલા નીચે ઉતરી જા.
ચાર દિવસ, ચારથી પાંચ દિવસ અમારે રોકાવું પડશે.
હા હા, બતાવું.
અને સાવજને પપ્પા અગાઉથી આવી ગયા છે. મને ફોન હતો એટલે હું સાંજની નહીં, રાતની બસમાં બેઠી અને આજે સવારે અમે પોણા છ આવ્યા.
હા, ઉતરી જા, આપણે જોવા જઈએ.
અને અત્યારે અમે બપોરે નીકળીને રાજકોટથી આવી ગયા છે. જુનાગઢથી ગાઈસ વરસાદ જોડે છે. એકચ્યુઅલી ખબર તો હતી જ કે ગીરમાં વરસાદ બહુ સરસ છે ને એટલો અનરાધાર વરસાદ છે અત્યારે જુનાગઢથી અમારી જોડે જ છે. તમે જોયું હશે, અત્યારે જ્યારે અમારી ગાડી આવતી હતી ત્યારે પણ મેં થોડુંક શૂટિંગ કર્યું અને જોરદાર વરસાદ, બહુ જ મસ્ત છે. થોડોક વધારે ટકી જાય તો વધારે સારું છે. બહુ જ અત્યારે અમે ચાલુ વરસાદે એમને ઉતરી ગયા છે. સામાન હજી અમે મૂકી દીધો. જસ્ટ મેં રૂમ ખોલ્યો મારો અને જો હું તમને બતાવવા અત્યારે હું બહાર આવી છું. મારી મધુમાલતી કેટલી મસ્ત થઈ ગઈ છે, એટલી ગ્રીનરી ને એટલું સરસ વાતાવરણ છે. હમણાં મે મહિનામાં વેકેશનમાં અહીંયા હતો તો ઋતુ ઋતુ ભગવાને કેટલી સરસ બતાવી છે. જો એકદમ બધું વાતાવરણ ચેન્જ થઈ જાય. અમારા સાહેબ અંદર રમે છે, સામાન હજી ઉતાર્યો જ નથી.
તૂટી ગઈ.
અત્યારે દૂધ છાશ લઈને અમે પાછા ફાર્મ બાજુ જઈએ છીએ. અત્યારે એ રસ્તો છે અમારો. અને ગમે એટલો ગાઈસ વરસાદ, ગમે એવું ચોમાસું હોય, પણ ક્યાંય કોઈ દિવસ ટુ વ્હીલર કે ફોર વ્હીલર અટકતું નથી. રસ્તો કાચો છે પણ બહુ જ સરસ છે અમારો રસ્તો. ઇવન સાવજ તો એક્ટિવા લઈને જ અવર જવર કરતા હોય છે, પણ હું શૌર્યને લઈને એક્ટિવા પર નથી જતી.
આપણી બાજુ ઘેરાય છે જો.
મને એ પલ્લે નહીં, ના ગમે, વળી ખોટું શરદી ને તાવ. એટલે અત્યારે અમે દૂધ છાશ લઈને પાછા ઘરે જઈએ છીએ. અને જો કેટલી લીલોતરી છે, કેટલું મસ્ત છે બધું.
રાત પડી ને બેટા એટલે, નહીતર ફોક્સ આવે. ને પૂર્યા હમ પૂર દીધા, પૂર દીધા. અરે વાહ, શૌર્યને આવડી ગયું, શૌર્યને આવડી ગયું. જો કોણ હાલા કરે છે? હા, અહીંયા કેટલા છે? પેલા બે પૂર દીધા છે ને. જો ડોકું કાઢે જો.
હા, મારા દીકરા હે
આવો આવો દાદા.
આવે આવે પછી આવે, પછી આવે, પછી આવે,
મને બહાર ટાઈટ હોય છે તો અંદર આવતો રહ્યો. દાદા અંદર આવતો,
પછી આવે બેટા, અંધારું છે.
પછી આવું હો.
નાની જતી આપો.
શું
દાદા દાદા.
ગદા લીધી, ગદા લીધી.
ગદા ગદા? અરે વાહ રે વાહ.
આમ ગામ આમ
એ એ આમને આમને
આ પેલા પેલી દુકાન છે ત્યાંથી જ લીધી ને. આ ગદા મજબૂત છે. અમે તાલાળાથી લીધી હતી ને, અમે તાલાળાથી લીધી હતી ને પપ્પા, એના કરતા આ સરસ છે.
બહુ સરસ છે આ.
નહીં વાગે દાદાને. શૌર્ય, હનુમાન દાદા કેવી રીતે જે જે કરે બતાવી તો દાદાને.
આમ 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 લે, ડીંગ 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 ડીંગ. હનુમાન બાપા આમ હોય, જો આમ હનુમાન બાપા આમ હોય, ખબર છે?
શૌર્ય આવડે છે. હનુમાન દાદા કેવી રીતે જે જે કરે બેટા, નીચે બેસીને બતાવી તો.
હનુમાન બાપા એમ હોય. તારું દુગદુગિયું આપણે કેવું વગાડતા હતા? તારું દુગદુગિયું કાના, તારું દુગદુગિયું કેવું હોય તો હવે આપણે કેમ વગાડતા મારા દીકરા?
જો જે જે કરે પપ્પા, જો નીચે બેઠો.
દો દો દો.
એ તો હું ખુશ થઈ જોતો તો બેટા, તારે નથી જોવું. એ હું ફાઇટિંગ જોઉં છું બેટા, એ તારે નથી જોવું. જો તારી ગદામાં આવે છે લે, એ હું ફાઇટિંગ જોઉં છું દીકરા, એ તારા કામનું નથી.
ગદા સરસ છે, મજબૂત છે.
હા, ઓહો કના એથી છે ને, તું નતો ને તો મોટો બધો સાપ નીકળ્યો હતો. સાપ આમ જા,
નાગ દાદા એ ઓળખે છે, નાગ દાદા.
આમ હો કના, આપણા તારા ઓલા કુંડા છે ને, કુંડા અહીંયા આમ જો.
એ લોટ બાંધશે તું ત્યાં સુધી. ફ્લાય જો કેટલી બધી છે. જો જો સિક્સ છે, સિક્સ જો, સિક્સ છે, જો સિક્સ છે જો.
અરે ભાઈ,
હા હા હા, ભલે ભલે ભલે.
સાવજ.
પાણીનો ઓલો લીધો બાટલો ઉપર બધા જોઈ ગયો.
એ વિપુલ ક્યાં ગયો? પૂછો તો ભાઈ. વિપુલ અને પપ્પાને ગામમાં મૂકવા ગયો છે.
કેટલા થશે એમના? એને કામ કરવા દે.
એ બાપ થઈ ગઈ તું દીકરા. પછી એને રમાડવું જોઈએ આપણે.
હા
પછી દૂધ પી હું આલા આલા કરી
હા હા, તે વાંધો નહીં, તો વાંધો નહીં, પચાસ લઈ લ્યો ને તમે, હું બસો દઈ દે એમ.
દાદા દાદા
હા, તે વાંધો નહીં.
દબા દબા દે.
આ નંબરમાં? અરે ના ના, હું તમને રોકડા આપી દઈ ભાઈ.
અહીંયા આવ તીર, અહીંયા આવ તીર, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
દઈ ગયો અત્યારે, વાંધો નહીં.
મને પકડી રાખ્યું લાગે
બબુ ભાઈ.
આ ઘણી પડતું બચ્યું.
કે બકો ભરે.
એક વાર એમ એવાય કરું ને તો બીજી વાર બી નહીં.
આપણે આપણી જ છે ને તે દી. ઓય, પણ ઈ તો છે ને
હા
એ હમણાં ચોમાસામાં છે ને એટલે
હા
ઝીણા કટકા કર,
હાલ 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 હાલ.
ઝીણા કટકા કરજે
ભૂખી લાગે. હા,
ભાઈ. અત્યારે કોઈ બીજી વાર દૂધ લેવા નથી જવાનું,
થોડુંક વધારે હોય તો ખાલી થોડુંક આપી દે.
ઠારવું પડશે. ઉભો રે, આપું તું પેલા રોટલી તો આપ.
હજી એક રોટલી છે હવે.
બહુ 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 બહુ.
ખાઈ ગઈ હો રોટલી.
હમ હજી એક છે આમાં આડી ભૂકો કરીને ભૂખી છે, મળે નહીં ક્યાંય અત્યારે.
ભૂખી થઈ હોય.
શૌર્ય જ જાય? હે,
બાબા જાય.
ગાય ભેંસ કાઢવા જાય? ક્યાં છે કાવ ને બફેલો?
અંગે અંગે.
શૌર્ય હી કરવા આવ્યો એમ? હી કરવા આવ્યો? પછી ભૂ પીવડાવજે. જો ત્યાં હોજમાં પપ્પા પાણી ભર દે ને, કાવ પીવે તો શું બોલવાનું? કેવી રીતે પાણી પાવાનું?
હી.
હી નહીં, પો.
હી પો હી.
આ.
હી.
આ.
હી પો પો.
પો. હે,
હી.
ધીમે. હા,
હી.
હી હમણાં આવતા જ હશે બેટા. તું જજે પછી જંગલમાં અંદર એ લોકો સાથે. હા કે જો કેટલી લીલોતરી છે શૌર્ય, કેટલું સરસ છે. એ પીકોક બોલ્યો.
બે શિયાળ આવ્યા છે એટલે અમારે છે ને બહુ કાળજી રાખવી પડે. ડસ્ટબિનનો કચરો ફેંકી આવવાનો, એઠું હોય તો એઠું ફેંકી આવવાનું, નહીં તો એ લોકો અડધી રાત્રે પાડે, બપોરે જ આવી રીતે બધા સૂઈ ગયા હોય એટલે ચોક્કસ આવે અને પછી પાડીને બધું ગંદવાડ કરે. જો હમણાં વાસણ સો એ સો ટકા એ ઉપાડશે. જો ઉપાડ્યું, જો લઈ ગયા છે ને. મમ્મીના તમામે તમામ કુંડા સાવજ એટલા સાચવ્યા છે કે એવું પડે બોસ, આટલું બધું કામ હોવા છતાં, દોડા દોડવા ટેન્શન હોવા છતાં બધા જ કુંડા હું જેવા વેકેશનમાં અમે આવ્યા હતા એવા ને એવા છે. અને એક નારિયેળની નીચે અમે શિફ્ટ કરી દીધા છે. જો આ ચાઇનીઝ વડ, મારી કરેણ માટલાવાળી જાસૂદ અને બધા જ છોડ એવા ને એવા તાજા છે. અને હવે તો એટલા સરસ થઈ જશે, વરસાદનું પાણી અડશે. બધા અહીંયા શિફ્ટ કરી દીધા, કારણ કે જ્યાં જાંબુડા નીચે હતા ત્યાં પંદર દિવસ પહેલા એક બહુ મોટો કોબરા હતો, તો કુંડાઓની વચ્ચે એટલો ફસાઈ ગયો હતો તો સાવજને પકડીને, કહેવાય ને રેસ્ક્યુ, એને પકડીને જ ફાર્મની બહાર છોડવામાં એને બહુ તકલીફ પડી હતી. અહીંયા રહેતા હતા કુંડા, કારણ કે શૌર્ય અહીંયા રમતો હોય છે ને તો બહુ જ અગોચર થઈ ગઈ હતી. એટલે વરસાદી વાતાવરણને લીધે બધા કુંડા અહીંયા શિફ્ટ કરી દીધા છે ને, કેટલા મસ્ત. જસ્ટ હમણાં જ એક છકડો આવ્યો અને કપચી નાખી ગઈ. સેજ કપચી મોટી આવી છે, પણ પછી મેં સાવજને કશું કીધું નહીં. એકચ્યુઅલી પાંજરામાં બહુ કીચડ થઈ જાય છે. જે જે પાંજરાનું તળિયું કાચું છે તો અત્યારે એટલું કીચડ થઈ જાય છે, પ્લસ પછી ટાઈમે સાફ નથી કરતા તો સ્મેલ આવે છે. તો રેતી નથી તો થોડીક કપચી મળી તો અત્યારે કપચી અમે નાખીએ છીએ, જેથી કરીને સ્મેલ આવે નહીં. અને આવા કામમાં કોઈ ના હોય ને તો મારા રેણુબેન પણ મદદ કરવા આવી જાય છે. અમે સંપીને કામ કરવામાં બહુ માનીએ છીએ, બહુ મજા આવે. શૌર્યને તો એટલી મજા આવે. પપ્પા તેલ પૂરે છે ગેટમાં. આજની ઉંમરમાં પણ એને બેસવું નથી ગમતું. અમારા બતકભાઈ અને બે હાથ મેં પણ લગાયા. બધી કપચી બધા જ પાંજરામાં મેં પાથરી દીધી. શૌર્યને આવું બધું કામ કરવું હોય ને તો બહુ જ મજા આવે. વાડી ખેતરના કામમાં એકચ્યુઅલી આ લાઈફ જ એને બહુ ગમે છે, મજા આવે યાર. કુદરતી લાઈફ જીવવાની ગામડાની મજા જ કંઈક ઓર છે. તો બધા તગારા વિપુલે કરી લીધું, હવે હું મારો વારો છે. અને રેણુબેન પણ આવી ગયા છે, કારણ કે મહેમાન નથી તો અમારા રસોઈમાં કોઈ ઉતાવળ ના હોય, કોઈ ટેન્શન ના હોય, તો બધા આવી ગયા છે અહીંયા ભેગા થઈને.
નહીં, હાલો અંદર, ધીમે ધીમે શૌર્ય, ધીમે ધીમે. એમ કે તમારું ઘર રેડી થઈ ગયું છે, ચાલો. હાલો હાલો હાલો. ખાલી રૂસ્ટર અને હેન. હા કે આ મોટા નહીં બેટા, ટર્કી નહીં, ખાલી હેન ને રૂસ્ટરને લઈ જા અંદર. એ કઈ ના કરે, જા આગળ. આ બાજુ આ બાજુ આ બાજુ, મરાય નહીં દીકરા. જામ કરાય, એવું કરાય શૌર્ય. હા બસ, ધીમે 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 ધીમે. હા લઈ જા લઈ જા લઈ જા, ઉભો રહેજો પેલા.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો અત્યારે તમે આ જે બ્લોગ જોયો, મને બિલકુલ ટાઈમ નથી મળતો, તો બને ત્યાં સુધી વોઇસ ઓવર કરું છું. આજે પાંજરા, અમુક પાંજરા, કબૂતરનું પાંજરું છે ને એનું તળિયું પાકું કર્યું છે, સિમેન્ટવાળું છે, તો અમુકમાં છે ને માટી છે, તો કીચડને પછી કીચડ બહુ થાય છે એટલે તડકાના લીધે સુકાય નહીં તો સ્મેલ આવે, એટલે મોટી કપચી આજે નખાઈ. અને શૌર્ય જસ્ટ હમણાં જ ગયો છે અને જો હું બેઠી છું અગાસી પર, કેટલી સરસ લીલોતરી છે. ગામડાના પેલા ઢોર હોય ને એ થોડાક નસીબદાર કહેવાય કે એ લોકોને અહીંયા ગૌચર મળે, પછી આજુબાજુ વાડી ખેતરનું ચરવાનું મળે. સિટીમાં એનાથી વિરુદ્ધ એ લોકોની લાઈફ હોય છે, નકરો કચરો. ઇવન એ લોકો જ્યારે ભરવાડો છોડે છે તો સીધી એ લોકો એ લોકોને એ ખ્યાલ ના આવે કે રોંગ સાઈડ શું છે કે શું, સીધી રોડ મારફતે એ લોકો ચાલતા આવતા હોય. આગળવાનો આગળવાળાનું ધ્યાન જાય તો ઠીક છે, પણ પાછળવાળા વ્હીકલવાળાનું ધ્યાન ના હોય. અને પછી અવારનવાર આપણે ન્યૂઝ સાંભળીએ કે બાઇક અથવા વેન કે કોઈ પણ ગાડીનું ગાય સાથે અથડાતા વૃદ્ધાનું મોત. એટલે આવા બધા ગાય સાથે અથડાના એ મૂંગું પશુ છે, એને ના ખબર પડે, પણ એ રોડ પર આવી રીતે ચાલતા આવતા હોય. તો આ જીવન છે સિટીના જે ઢોર છે, અહીંના ઢોર છે, એ લોકોનું કુદરતી જીવન છે એટલું સરસ હોય છે. અત્યારે
કેટલી સરસ લીલોતરી છે. વડોદરા અને રાજકોટમાં પણ બહુ સરસ હમણાં બે દિવસ વરસાદ પડ્યો. અમે ચાર દિવસ રાજકોટ રહ્યા અને શૌર્યને રેણુબેનને વિપુલ સાથે એટલું અટેચમેન્ટ થઈ ગયું છે, તો આમ વિચાર આવે કે વડોદરા જઈશ ને ત્યાં એને છે ને એની સાથે એને મારી સાથે ખાલી એકલું જ રહેવાનું હોય છે, તો થોડુંક ટેન્શન રહે. હજી નાનો છે, જ્યાં સુધી એ સમજતો નહીં થાય ત્યાં સુધી આ મારે એકલીએ હેન્ડલ કરવાનું છે. આદત પડી ગઈ છે, પણ જેમ જેમ મોટો થાય છે એટલે એમ સમજે છે કે આ મારું ઘર છે, અહીંયા વિપુલ ને રેણુબેન આવે છે, રહે છે, એની સાથે એને ઘરના મેમ્બર તરીકે એને બહુ ફાવી ગયું છે. સો ગાઈસ, જો કેટલું મસ્ત વાતાવરણ છે, કેટલી શાંતિ છે. હે, આજે આખો દિવસ વરસાદ નથી પડ્યો, આજે રેસ્ટ લીધો છે. બાકી બહુ જ સરસ અહીંયા વરસાદ પડ્યો. જુનાગઢથી જ સ્ટાર્ટ થઈ ગયો હતો, જેવું મેં વ્લોગમાં આગળ પણ કીધું. તો નેક્સ્ટ વ્લોગમાં હવે ફરી મળીશું. કોશિશ કરીશ કે બહુ જલ્દી આવું, જલ્દી ફટાફટ બનાવું. તો બાય, જય શ્રી કૃષ્ણ, આવજો.